નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું ભારતમાં આવેલા બાર શિવ જ્યોતિર્લિંગમાંનું એક ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્રના ગીર સોમનાથ જિલ્લાના સમુદ્ર કિનારે આવેલા ભવ્ય સોમનાથ મંદિર વિશે. તો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરીને તમારા મિત્રો સુધી શેર કરી દેજો. તો ચાલો દેવોના દેવ સોમનાથ મહાદેવના દર્શને. વાતની શરૂઆત કરીએ સોમનાથ મહાદેવ મંદિરના ઇતિહાસથી, તો ભગવાન શિવના બાર પવિત્ર જ્યોતિર્લિંગમાંનું પ્રથમ જ્યોતિર્લિંગ અહીં સોમનાથમાં છે. સોમનાથનો ઉલ્લેખ ઋગ્વેદમાં પણ થયો છે. મંદિરની ખ્યાતિથી લલચાઈને લૂંટ તથા ધર્માંતરણ કરવાના ઈરાદે આવેલા અનેક વિનાશકારી આક્રમણકારો સામે સોમનાથનું મંદિર આજે અડીખમ રહ્યું છે. મંદિરનો જ્યારે જ્યારે વિનાશ કરવાનો પ્રયત્ન થયો છે, ત્યારે ત્યારે તેને ફરીથી નવનિર્મિત કરીને તેની સુંદરતામાં વધારો કરવામાં આવ્યો છે. સોમનાથ મંદિરને ગુજરાતનું ગૌરવ કહેવામાં આવે છે. કહેવાય છે કે સોમનાથ મંદિર સત્તર વાર લૂંટાયું છે, તેમ છતાં આ મંદિરની સમૃદ્ધિ અને સુંદરતા આજે પણ અડીખમ છે. પહેલીવાર આ મંદિરને મોહમ્મદ ગજનીએ લૂંટ્યું હતું અને ત્યારે પાટણનો શાસક ભીમદેવ સોલંકી હતો, જેણે પાછળથી પથ્થરનું મંદિર બનાવ્યું હતું. ત્યારબાદ મોહમ્મદ ઘોરી, અલાઉદ્દીન ખિલજી જેવા કેટલાય મુસ્લિમ શાસકોએ આ મંદિરને લૂંટ્યું છે. એક દંતકથા અનુસાર સોમ એટલે ચંદ્ર ભગવાને આ મંદિરને સોનાનું બનાવ્યું હતું. ત્યારબાદ રાવણે ચાંદીનું અને ભગવાન કૃષ્ણએ ચંદનના લાકડાનું બનાવ્યું હતું. સોમનાથ મંદિર વેરાવળથી માત્ર આઠ કિમી દૂર અરબી સમુદ્ર કાંઠે સૌરાષ્ટ્રના દક્ષિણ ભાગમાં આવેલું છે. ભારતના બાર પવિત્ર જ્યોતિર્લિંગ પૈકી પ્રથમ ક્રમે આવતું જ્યોતિર્લિંગ સોમનાથ ખાતે આવેલું હોવાથી હિન્દુઓનું પ્રખ્યાત તીર્થધામ ગણાય છે. આ સ્થળ પાટણ, દેવપાટણ, પ્રભાસ પાટણ અને સોમનાથ પાટણ જેવા જુદા જુદા નામોથી ઓળખાય છે.
ભારતભરમાંથી હજારો યાત્રાળુઓ અહીં દર્શન માટે આવે છે. અહીં અરબી સમુદ્ર પાસે સરસ્વતી, હિરણ અને કપિલા એમ ત્રણ નદીઓનો સંગમ થાય છે, તેથી તેને ત્રિવેણી સંગમ તરીકે ઓળખવામાં આવે છે. આ સ્થળને ભાલકા તીર્થ તરીકે પણ ઓળખવામાં આવે છે. સોમનાથ મંદિરનું લિંગ સ્વયંભૂ હોવાનું મનાય છે. તેની કોઈએ સ્થાપના કરી હોય એવું જાણવા મળ્યું નથી. ભારતના લોખંડી પુરુષ તથા પહેલા નાયબ વડાપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલે તેર નવેમ્બર ઓગણીસો સુડતાલીસના રોજ મંદિરનું પુનઃનિર્માણ કરવાની પ્રતિજ્ઞા કરી. આજના સોમનાથ મંદિરનું તેની મૂળ જગ્યા પર સાતમી વાર નિર્માણ થયું હતું. શ્રી સોમનાથ ટ્રસ્ટ હેઠળ મંદિરનું નિર્માણ થયું છે અને આ ટ્રસ્ટ હવે મંદિરની દેખરેખ કરે છે. ચાલુક્ય શૈલીથી બાંધેલું આ મંદિર ગુજરાતના સોમપુરા કારીગરોની કલાનું અદ્ભુત પ્રદર્શન કરે છે. મૂળ સોમનાથ મંદિર ત્રિકુલાચલ પ્રકારનું હતું. છેલ્લા આઠસો વર્ષમાં આ પ્રકારનું નિર્માણ થયું નથી. સાગર કિનારે આવેલા સંસ્કૃતમાં લખેલા શિલાલેખ પ્રમાણે મંદિર તથા પૃથ્વીના દક્ષિણ ધ્રુવથી વચ્ચે ફક્ત સમુદ્ર આવેલ છે અને કોઈ જમીન નથી. તો આ હતું દેવોના દેવ મહાદેવનું સોમનાથ મંદિર. મહાદેવ બધાની મનોકામના પૂરી કરે એવી પ્રાર્થના સાથે આજના વિડીયોમાં અહીંયા વિરામ લઈએ. મળીએ આગળના વિડીયોમાં એક નવા સ્થળ અને નવી જાણકારી સાથે. ત્યાં સુધી રજા આપો. જય માતાજી, જય સોમનાથ મહાદેવ.